એક્ઝિટ પોલથી વિપરીત Haryana વિધાનસભા ચૂંટણીના પરીણામમાં ભાજપે બાજી મારી. સીએમ નાયબ સૈનીની તાજપોશી અને મનોહરલાલ ખટ્ટરથી દૂરી રંગ લાવી છે, તો બીજી તરફ સીએમ સૈની દ્વારા કરવામાં આવેલા અનેક વાયદાઓએ પણ ભાજપની લાજ બચાવી છે.
Haryana ની ચૂંટણીમાં ભાજપે અણધારી જીત મેળવી ઇતિહાસ રચ્યો છે. Haryana માં એક તરફ સરકાર બનાવવામાં સૌથી ફેવરેટ ગણાતી કોંગ્રેસ ફરી એકવાર સત્તાથી દૂર રહી છે, તો બીજી તરફ આ ચૂંટણીમાં ભાજપે પોતાના દમ પર પૂર્ણ બહુમતી મેળવી છે. આવી સ્થિતિમાં ભાજપ સામે પૂછવામાં આવતા અનેક સવાલો પણ ધરાશાયી થયા છે. જાટ સમુદાય કે ખેડૂતોમાં પાર્ટી વિરુદ્ધ ગુસ્સો સહિત 10 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સીની પણ અસર ચૂંટણી પરિણામોમાં જોવા મળી નથી.
जनता का बहुत बहुत आभार, कार्यकर्ताओं की मेहनत रंग लाई, मोदी जी का नेतृत्व। और मैं तो यही कहूंगा, न बटे न कटे, एकजुट होकर पड़े। जवान हो, किसान हो, पहलवान हो, महिला हो, मजदूर हो, मतदान के दिन सब भारतीय जनता पार्टी के साथ खड़े। और ये मोदी सरकार की नीतियां जो केंद्र से लेकर प्रदेश तक लगातार भारतीय जनता पार्टी को फायदा देती हैं। और यही नहीं, कांग्रेस का जो खटाखट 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 मॉडल फेल हुआ है, औंधे मुंह गिरा है। हिमाचल प्रदेश की फेल्ड गारंटियों से लेकर कर्नाटक तेलंगाना में हांफ रही कांग्रेस, इसका खामियाजा कांग्रेस को Haryana में भुगतना पड़ा।
Haryana વિધાનસભા ચૂંટણી પૂર્વે એટલે કે છેલ્લા 6 મહિનામાં નાયબસિંહ સૈનીએ સીએમ રહીને કેટલાક એવા નિર્ણયો લીધા જેમાંથી જનતા ખૂબ ખુશ થઈ હતી. સીએમ સૈનીએ આશરે 1,20,000 કર્મચારીઓને કાયમી કરવાની જાહેરાત કરી હતી. આ નિર્ણયની સીધી અસર યુવાનો અને તે કર્મચારીઓ પર પડી, જેઓ ઘણા વર્ષોથી આની માંગણી કરી રહ્યા હતા. તેવી રીતે ખેડૂતોને આકર્ષવા માટે 24 પાક પર લઘુત્તમ ટેકાના ભાવ આપવાની વાત કરવામાં આવી હતી. આ સાથે સીએમ સૈનીએ મહિલાઓને આકર્ષવા માટે 500 રૂપિયામાં સિલિન્ડર આપી નિશાન બનાવવાની પણ જાહેરાત કરી હતી. સૈનીએ માત્ર 6 મહિનામાં સાબિત કરી દીધું હતું કે તે સમાજના દરેક વર્ગ માટે કામ કરવા કટિબદ્ધ છે. હવે પરિણામો પણ દર્શાવે છે કે જનતાએ પણ તેમને દિલથી આશીર્વાદ આપ્યા છે.
मैं Haryana की 2 करोड़ 80 लाख जनता को मैं दिल से प्रणाम करता हूं, उनका दिल से धन्यवाद करता हूं कि Haryana की जनता ने, Haryana के गरीब ने, Haryana के किसान ने, Haryana की महिलाओं ने, Haryana के युवाओं ने भारतीय जनता पार्टी के कामों के ऊपर तीसरी बार मोहर लगाई है। मैं Haryana की जनता का दिल से बहुत बहुत आभारी हूं।
તો બીજી તરફ એક વાત પણ સમજવા જેવી છે કે નાયબસિંહ સૈનીના મુખ્યમંત્રી બનતાની સાથે ભાજપે ખટ્ટર સામેના સત્તા વિરોધી વિરોધમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. ભાજપે આ પહેલા પણ ગુજરાત, ઉત્તરાખંડ અને ત્રિપુરામાં સીએમ બદલવાની ફોર્મ્યુલા લાગુ કરી ઐતિહાસિક સફળતા મેળવી હતી. આ સાથે ભાજપે ચૂંટણીમાં સૌથી વધુ કુમારી શૈલજાનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો. જે રીતે કુમારી શૈલજાને તેમની ઈચ્છા છતાં વિધાનસભાની ટિકિટ ન મળી અને તેમના નજીકના લોકોની ટિકિટ કાપવામાં આવી હતી, જોવા જઈએ તો ભાજપ કોંગ્રેસ દલિત નેતાઓને માન આપતી નથી એવો સ્પષ્ટ સંદેશ આપવામાં સફળ રહી હતી. તો બીજી રસપ્રદ વાત એ હતી કે ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપે એક મોટો નિર્ણય કરી ચૂંટણી પ્રચારના પોસ્ટરમાંથી પૂર્વ સીએમ મનોહરલાલ ખટ્ટરને બાકાત રાખ્યા હતા. આ પોસ્ટરોમાં માત્ર નાયબસિંહ સૈની જ નજરે પડ્યા હતા. આવી સ્થિતિમાં જનતાને સીધો સંદેશ હતો કે હરિયાણામાં ભાજપની બાગડોર હવે માત્ર ને માત્ર નાયબસિંહ સૈનીના હાથમાં છે. આવી સ્થિતિમાં સૈનીને પ્રચારમાં આગળ કરવાથી ભાજપને ખૂબ ફાયદો પણ થયો છે. Bureau report, GSTV.